ભુજની કે કે પટેલ હોસ્પિટલના માધ્યમથી બે દિવસમાં બે લોકોના અંગદાન દ્વારા અન્યની જિંદગીઓ બચાવી લેવાઈ. કે કે પટેલ હોસ્પિટલમાં ઇતિહાસ રચાયો. ભુજ ખાતે કાર્યરત આવેલ કે કે પટેલ હોસ્પિટલમાં ગઈકાલે મુન્દ્રા તાલુકાના દેશલપર કંઠીના હંસાબેન મગનભાઈ મહેશ્વરી નામની મહિલાને દાખલ કરાયા બાદ સંબંધિત મહિલાને બ્રેઇન સ્ટ્રોક આવ્યાનું સામે આવ્યા બાદ મૃતક બહેન હંસાબેનને 28'મી એપ્રિલે બ્રેઇન સ્ટ્રોક આવ્યાનું સામે આવતા હંસાબેન જીવી શકે તેમ નથી તેવું તેમની મેડિકલ તપાસમાં સ્પષ્ટ થયા બાદ હંસાબેનના પુત્ર ભાવેશભાઈ અને મહેશભાઈની સંમતિથી અન્ય જિંદગીઓ બચાવવા માટે હંસાબેનના લીવર અને કિડની સહિત ત્રણ અંગ કામ આવી શકે તેમ હોય પરિવાર દ્વારા અંગદાનની મંજૂરી અપાઈ હતી. જેને લઈને કે કે પટેલ હોસ્પિટલના સત્તાવાળાઓ દ્વારા અંગદાન જાગૃતિના પ્રણેતા દિલીપભાઈ દાદા દેશમુખને જાણ કરાયા બાદ અમદાવાદથી Institute of Kidney Disease and Research ઇન્સ્ટિટ્યૂટના બે તબીબો પહોંચ્યા હતા અને અંગદાન થયેલા અંગોને કે કે પટેલ હોસ્પિટલથી ગ્રીન કોરિડોર રચી ગઈકાલે આ ત્રણેય અંગને અમદાવાદ પહોંચતા કરી ત્રણ અલગ અલગ દર્દીઓમાં આ અંગોનું પ્રત્યારોપણ કરવામાં આવ્યું હતું અને ત્રણ જિંદગીઓ બચાવી લેવાઈ હતી. એ જ રીતે યોગાનુયોગ આજે કે કે પટેલ હોસ્પિટલમાં કાંતિભાઈ પટેલ નામના એક દર્દીને ઇમરજન્સી દાખલ કરાયા બાદ તપાસણીમાં આ દર્દી સંપૂર્ણ બ્રેઇનડેડ હોવાનું ફલિત થયું હતું. જેને લઈને ફરીથી આ દર્દી જીવિત થઈ શકે કે જીવી શકે તેવું ન જણાઈ આવતા હાઈ બ્લડ પ્રેશર સહિતની તકલીફ હોવાથી આ દર્દીના અલગ અલગ અંગોની તપાસણી દરમિયાન એકમાત્ર લીવર કામ આવી શકે તેમ હોય તેમના પરિવારજનો સાથે વાતચીત કરી આ બ્રેઇનડેડ દર્દીના લીવરનું અંગદાન કરવાનો નિર્ણય લેવાયો હતો. કે કે પટેલ હોસ્પિટલના ડોક્ટર ઉમંગ ઠક્કરે વિગતો આપતા જણાવ્યું કે આ અંગેની જાણ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દિલીપ દાદા દેશમુખને કરાઈ બાદ ફરીથી એક વખત ગ્રીન કોરિડોરથી સદગત કાંતિભાઈના લીવરને તેમના પરિવારજનોની ઈચ્છા પ્રમાણે અમદાવાદ પહોંચાડાયો હતો અને જરૂરિયાત દર્દીમાં ટ્રાન્સપ્લાન્ટ કરી એક જિંદગી બચાવી લેવાઈ હતી. આમ ભુજની કે કે પટેલ હોસ્પિટલમાં બે દિવસમાં ઉપરાઉપરી અંગદાનની બે ઘટનાઓ બની હતી અને કે કે પટેલ હોસ્પિટલ દ્વારા સદગત બંને વ્યક્તિઓના પરિવારજનોનો આભાર મનાયો હતો. નોંધનીય છે કે કચ્છ જિલ્લામાં બે દિવસમાં અંગદાનની બે ઘટનાઓ એક ઐતિહાસિક બની ગઈ છે.
કચ્છ ભુજ મધ્યે કેકે હોસ્પિટલમાં આજે અને ગઈકાલે, એટલે કે સતત 2 દિવસથી ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યા છે, જે આપણા આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આ કાર્ય કચ્છની અંદર કરી રહ્યા છે અને ખૂબ સહયોગ કેકે હોસ્પિટલ અને એમના ચેરમેન શ્રી ગોપાલભાઈ, એમની આખી ટીમ, આજે ધારાસભ્ય શ્રી કેશુભાઈની પણ ઉપસ્થિતિ હતી. ગઈકાલે જે હંસાબેન મહેશ્વરી, જેમના દ્વારા ત્રણ ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યા. આજે દેસલપરના ભાઈ શ્રી કાંતિભાઈ રામજાણી પરિવાર, એમના તરફથી પણ આજે બે ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યા છે. અત્યારે જ હમણાં એરોપ્લેનના માધ્યમથી અમદાવાદ મધ્યે મૂકવામાં આવ્યા છે. ગઈકાલે પણ આ ઘટના કચ્છની અંદર બની હતી. ત્યારે હું આપના મીડિયાના માધ્યમથી સૌ લોકોને જાગૃત કરવા માંગુ છું કે આપણે અંગદાન મુહિમની અંદર જોડાઈએ, લોકોનું જીવન બચાવીએ. આ બંને પરિવારે આજે જે તત્પરતા દર્શાવી છે અને અંગદાનની મુહિમ આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ સમગ્ર ગુજરાતની અંદર, કચ્છની અંદર ચલાવી રહ્યા છે. હું કેકે હોસ્પિટલ, ગોપાલભાઈ અને એમની સમગ્ર ટીમને પણ ખૂબ હૃદયપૂર્વકનો એમના ધન્યવાદ કરું છું.
આજે કે કે પટેલ હોસ્પિટલમાંથી ચોથી વખત અંગદાન બન્યું છે. લાગ લગાટ બે અંગદાન થાય એવું કદાચ ગુજરાતમાં કોઈ હોસ્પિટલનો અને કચ્છનો આ પ્રથમ બનાવ છે. યોગાયોગ એવું છે કે દેસલપર નામના ગામથી જ ગઈકાલ દેસલપર કંઠી અને આજે દેસલપર વાંડાઈ ગામથી ઓર્ગન ડોનેશન થયું છે. અત્યાર સુધી કે કે પટેલ હોસ્પિટલમાં ત્રણ મહિલાના ઓર્ગન ડોનેશન થયા હતા. આજે પહેલીવાર એક પુરુષનું ઓર્ગન ડોનેશન થયું છે. બે કોર્નિયા એટલે કે બે આંખ અને એક લીવરનું અંગદાન થયું છે અને અંગદાન થકી એક વ્યક્તિને લીવર મળશે એટલે એક નવું જીવનદાન મળશે. એક અંગદાતા અંગદાન કરે છે ત્યારે એક માણસનું જે મૃત્યુની પ્રતીક્ષા કરતો હોય એને જીવન બચી જાય છે. આ પ્રક્રિયા બહુ જટિલ હોય છે. ડૉક્ટરોને રાઉન્ડ the clock કામ કરવું પડતું હોય છે અને છેલ્લા 3 દિવસથી કે કે પટેલ હોસ્પિટલ અથાગ મહેનત કરે છે. આ બંને કિસ્સામાં કાંતિભાઈ પટેલનો જે પરિવાર હતો, વિનોદભાઈ પટેલ એમનો ભત્રીજો છે, સમગ્ર પરિવાર પણ અહીંયા હાજર હતો. એમને તરત જ બધી પ્રક્રિયા પૂરી થાય એ પહેલાં જ એમણે અંગદાન માટે સંમતિ આપી હતી. અંગદાન જાગૃતિના પરિણામ સ્વરૂપે અત્યારે પરિવારજનો આ રીતે સંમતિ આપતા થયા છે. કે કે પટેલ હોસ્પિટલની સમગ્ર ડૉક્ટરોની ટીમે ખૂબ પરિશ્રમ કરીને અંગદાન થયું છે. આજે આ અંગો ગઈકાલે પણ લીવર અને આજનું પણ લીવર બાય એર અમદાવાદ લઈ જવામાં આવ્યું. ગઈકાલે કિડની હોસ્પિટલમાં અને આજે સિમ્સ હોસ્પિટલમાં આ લીવર ગયું છે. સમગ્ર આ અંગદાતા પરિવારના લોકોને હું કોટી કોટી વંદન કરું છું. કે કે પટેલ હોસ્પિટલના પણ સમગ્ર સ્ટાફને ડૉક્ટરો સહિત હું ખૂબ ખૂબ અભિનંદન સાથે વંદન કરું છું.
હું ડૉક્ટર ઋગ્વેદ ઠક્કર, ફિઝિશિયન અને ઇન્ટેન્સિવિસ્ટ, કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ફરજ બજાવું છું. આજે કાંતિભાઈ પટેલ, જે 59 વર્ષની ઉંમરના, ગઈકાલે અમારી કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઇમરજન્સી રૂમમાં સિરિયસ હાલતમાં લાવવામાં આવેલ, ત્યારે અત્યારે તાત્કાલિક રીતે વેન્ટિલેટર ઉપર લઈ અને આગળ તપાસો કરતા જાણવા મળ્યું કે એમને પ્રેશર વધી જવાના લીધે મગજમાં હેમરેજ થઈ ગયેલું હતું. અને એ મગજના હેમરેજને લઈને જ્યારે અમારા નિષ્ણાત ન્યુરોસર્જન ડૉક્ટર તારક ખત્રી સાહેબનો ઓપિનિયન લીધો અને સાહેબે જ્યારે દર્દીને તપાસ્યું ત્યારે ખ્યાલ આવ્યો કે એ હેમરેજના લીધે મગજને ઘણું જ નુકસાન થઈ ગયેલું હતું અને એ વસ્તુમાંથી મગજની પાછી આવવાની શક્યતાઓ બિલકુલ ન હતી. આવી પરિસ્થિતિઓમાં થોડો સમય રાહ જોયા પછી પણ મગજની રિકવરી ના આવતા, મગજના રિફ્લેક્સિસ એબસન્ટ હોવાથી એને બ્રેઇન રિફ્લેક્સિસ એબસન્ટ એવું જાહેર કરવામાં આવ્યું. આ પરિસ્થિતિઓમાં જ્યારે મગજ ઇરિવર્સિબલ ડેમેજમાં હોય છે ત્યારે પછીથી પેશન્ટનું બહાર આવવું ને જીવવું એ અશક્ય હોય છે. પરંતુ એના બીજા અંગો કે જે હજી પણ કામ કરતા હોય છે, જેમ કે હૃદય છે, લીવર છે, કિડની છે, ફેફસા છે, આ કોઈ પણ અંગો જો હવે એ આગળ જઈને જીવી શકવાના નથી તો બીજા કોઈને કામ આવી શકે કે કેમ એ પ્રશ્ન હતો. ત્યારે પરિવાર સાથેના વિચાર વિમર્શ સાથે અને આપણા અંગદાનની ભેખ ધરેલા જે આપણા દિલીપ દેશમુખ દાદા છે, બધા સાથે મળી પરિવાર સાથે ચર્ચા કરતા પરિવારે એક બહુ જ મહત્વનો અને અગ્ર નિર્ણય લીધો કે હા, બાકીના અંગો જો અમારો દર્દી હવેથી જીવી શકે એમ નથી તો બાકીના અંગો જ્યાં સુધી હજી કાર્યરત અવસ્થામાં છે ત્યારે એમનું આપણે અંગદાન કરી શકીએ તો એ એક મહાદાન થઈ શકે છે. તો એમની જે પછીની પરિસ્થિતિઓમાં એમના આગળના રિપોર્ટો કરવા જતા ઉંમરને લઈને એમના હૃદય અને ફેફસા તો કામ આવી શકે એ પરિસ્થિતિ ન હતી અને કિડનીનો રિપોર્ટ પણ ખરાબ હતો પ્રેશર વધારે હોવાના કારણે, પરંતુ એમનું લીવર બિલકુલ સ્વસ્થ હતું. તો આજે કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સોટો ગુજરાતના મદદથી, જે એકદમ આજે ટ્રાન્સપરન્ટ માધ્યમ છે, જે ઓર્ગન ડોનેશન માટે સરકારનું બોડી છે, એમના થ્રુ આજે એક લીવરનું અમારા તરફથી હોસ્પિટલમાંથી રિટ્રાઇવલ થયું છે. મતલબ કે કે પટેલ હોસ્પિટલમાંથી એ લીવર લઈ જઈ અને જે સોટોના નિયમ પ્રમાણે હવે જે દર્દીને તાત્કાલિક જરૂરિયાત હશે એમનામાં અમદાવાદમાં તાત્કાલિક લીવર બેસાડવામાં આવશે. તો એક પરિવાર કે જે આ વસ્તુ માટે જાગૃત છે, જે પરિવાર જેની એક આવી સારી ભાવના છે, એમાં દર્દી પોતાનું તો ગુમાવી ચૂક્યા છે પણ એનું અંગ એક બીજા કોઈ દર્દી કે જે આ અંગ વગર જીવી શકે એમ નથી એને મળવાથી લાંબો સમય સુધી એ અંગ જીવિત રહેશે, એમનું ફેમિલી મેમ્બર લાંબો સમય સુધી જીવિત રહેશે. તો આ વસ્તુમાં કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આવું પ્રથમ વખત બન્યું છે અને કચ્છમાં પણ શાયદ પ્રથમ વખત બન્યું છે કે કાલે પણ એક અહીંયાથી અંગદાન એક દર્દીનું થયું ને આજે ફરી, એટલે બેક ટુ બેક 2 દિવસમાં બે અંગદાનની આપણે અહીંયા ગતિવિધિઓ જોવા મળી છે. તો એક કચ્છ માટે, એક ભુજ માટે આ એક બહુ સારી વસ્તુ કહેવાય છે. તો આ બધી જ વસ્તુઓમાં સૌથી અગત્યનો ભાગ પરિવારનો હોય છે કે જે આટલો બોલ્ડ નિર્ણય લે છે કે આજે જ્યારે એ લોકોને પરિવારમાં ખોટનો અવસર છે પણ ત્યારે પણ એ શરીર કોઈના કામે આવી જાય, એ અંગો કોઈના કામે આવી જાય અને જો કોઈ માણસનું જીવન બક્ષી શકાતું હોય તો એ સમજ આજે ઘણા બધા પરિવારોને છે. અને અમારા ડોક્ટર વતી, અમારા કે કે પટેલ હોસ્પિટલ વતી બધા જ જે આ પ્રકારના અંગદાન સહિતની ચળવળ છે એમાં અમારા બધાનો પૂરતો સહયોગ છે. અને આગળ પણ ન કરે નારાયણ, કોઈ વ્યક્તિ, કોઈ દર્દી જ્યારે આવી રીતે બ્રેન ડેડ ડિક્લેર થાય છે હોસ્પિટલ તરફથી તો જરૂરથી એના કોઈ અંગો કામ આવી શકે એવા હોય તો બીજા આપણે કેટલી બધી જીવન બચાવી શકતા હોઈએ છીએ. તો આ જ અપીલ છે કે આ વસ્તુની જે વિચારધારા છે એ વધુમાં વધુ લોકો સુધી આ મીડિયાના માધ્યમથી આગળ પ્રસરે. આમાં સોટો ગુજરાત, ગ્રીન કોરિડોર, સ્પેશિયલ ફ્લાઇટથી આ વસ્તુ લીવર પહોંચશે. સોટો ગુજરાત, દિલીપ દેશમુખ દાદા અને એમનું આખું જ ચળવળ, અમારા હોસ્પિટલના બધા જ એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ, અમારા ડોક્ટર્સ, આ બધાનું એક ટીમ વર્કને સાથે લઈને આ એક બહુ સારું કાર્ય પાર પડ્યું છે.
દર્દી, મરણ જનાર દર્દી, જેમને બ્રેન સ્ટ્રોક ગઈકાલે 11 વાગે ઘરે જ હતા અને અમારા કાકા થાય કાંતિભાઈ પટેલ, એમને બ્રેન સ્ટ્રોક આવતા તરત અમે અહીંયા હોસ્પિટલ મધ્યે લઈ આવેલા અને ફરજ પરના ન્યુરોસર્જન તારેકભાઈ ખત્રી સાહેબ, એમને એની તપાસ આદરી અને તપાસ કરતા સાહેબે રિપોર્ટ બધા કર્યા અને બ્રેઇન ડેડ છે એવું જાહેર કર્યું તારેક સાહેબ ખત્રી સાહેબે, તો કે આ કેસ પૂરો છે, તમે ઘરે લઈ જાઓ. એ દરમિયાન અમને તારેકભાઈ એવું કીધું સાહેબે કે તમે જો આ શરીરનું અંગદાન કરો તો એક મહાદાન છે, કોઈને એક જીવન મળશે. એ સમયે અમારા પરિવારના મુકેશભાઈ પણ હાજર રહેલ અને અમે બધા નિર્ણય લીધો કે આપણો કેસ તો હવે ભગવાનના ચરણોમાં જાય છે, તો જતાં જતાં કોઈને જીવન આપે તો આપણા માટે એક ભગવત કૃપા લેખાશે. એ ડૉક્ટર તારેક સાહેબ ખત્રી, અમારા મુકેશભાઈ અને સંઘના પ્રચારક રહી ચૂકેલા દિલીપભાઈ દેશમુખ, દિલીપ દાદા જેમનું હુલામણું નામ છે, એ દાદા પણ અત્યારે ત્યારે હાજર ગઈકાલે અહીંયા રહેલ અને દાદાએ પણ અમને પ્રેરણા આપેલ કે વિનોદભાઈ, તમે આ કામ કરો તો એક ઉમદા કાર્ય લેખાશે. એ બધાના પ્રેરણા થકી અને ભગવાનની કોઈ ભગવત કૃપા અમારા પરિવાર ઉપર હશે એટલે એક અમને આ સેવાનો અવસર મળ્યો અને એક જતાં જતાં અમારા કાંતિ કાકાનો અંગ કોઈને કામ લાગે એ અમારી ઉપર એક સેવાનો અમને અવસર મળ્યો છે. એ અમે અમારા સદભાગ્ય, અમારો અહોભાગ્ય ગણીએ છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.